એક દિવસ રામને મનમાં એવું થયું કે જે મેળવી કે મારા નામે પથરા તર્યા હશે કે આ દુનિયા ખોટો ઢોંગ ચલાવે છે. કુળ રાવણ તણો નાશ કીધા પછી એક દી રામને વેમ ગાયો અને મુજતણા નામથી પથ્થર તરતા થયા, આ બધો ઢોંગ કોણે ચલાવ્યો? એ જ વિચારમાં આપ ઊભા થયા, કોઈને નવ પછી સાથ લાવ્યા. એ સર્વથી છુપતા છુપતા રામજી એકલા સમંદર તીર ગાવ્યા. પણ હનુમાનજી તો રામનું મન હતા, એને ખબર પડી ગઈ કે ભગવાનને આવું કંઈક મનમાં વિચારોનો વમળ ઉપડ્યા છે. એટલે રામની પહેલા સમંદરના તીરે જઈ અને વૃક્ષની ઘટામાં હંતાઈને હનુમાનજી બેસી ગયા. ચારે બાજુ નજર કરી રામે, એક કાંકરી હાથમાં લીધી, કોઈ જોતું તો નથી ને? મોટો માણસ ભોંઠો ન પડે એટલે પહેલા બધી તપાસ કરી અને પછી પરીક્ષા કરવા બે. એટલે ચારે બાજુ નજર કરી, એક હાથમાં કાંકરી લઈને દરિયામાં ઘા કર્યો રામે, પણ કાંકરી તળિયે વહી ગઈ. પણ રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા, તસગરે જાણીએ હોય લૂંટ્યા. જેમ ચોરે લૂંટી લીધા હોય એમ રામ એટલા બધા ઝંખવાણા પડી ગયા કે મને કોઈ જોઈ તો નથી ગયું ને. ત્યાં હનુમાનજી ઠેકડો મારી નીચે ઉતર્યા. પ્રભુ, તારા મનમાં એવો વહેમ આવ્યો ને કે મારા નામથી પથ્થર તરે કે ન તરે? પ્રભુ, તારા નામથી જ પથ્થર તરે. પણ હે જગતના નાથ, તું તો તારવા વાળો છો બાપ. એ તારનારા બની નીરમાં ધકેલો, માફ કરજો કરી ભૂલ ભારે. તું તો તારવા વાળો છો અને તું જેનો ઘા કરી દે એ તમે તરસોડશો તેહને નાથજી, પછી ત્રણ લોકમાં કોણ તારે? હે નાથ, તું જેનો ઘા કરી દે એને દુનિયામાં કોણ તારી શકે? એને કોઈ ન તારી શકે. તું તો તારવા વાળો છો, તારાથી ઘા કરાય કોઈ દી? એ હનુમાનજી સીતાની શોધ કરવા માટે અશોકવનમાં જ્યારે ગયા ત્યારે વૃક્ષની ઘટામાં બેઠા છે. જાનકીજી રામનું સ્મરણ કરે છે. હનુમાનજીને એમ થયું કે જો હું પાદરો સીધો હું જાનકીની સામે પ્રગટ થઈશ તો જાનકીને કદાચ એમ લાગશે કે નિશાચરની વચ્ચે છું અને એકાદો નિશાચર વાનરનું રૂપ લઈ અને મને છેતરવા આવ્યો છે. એટલે હાથમાં એક મુદ્રિકા રામે જાનકીની પહેચાન માટે જે આપી હતી, મુદ્રિકામાં એક દુહો લખ્યો હતો, નિશિચર ઘર પર તું બસી, કપી ઘર કિન્ન મેં વાસ, ભરત નંદી ગ્રામ મેં પિતા ગજે સુરુવાસ. હે જાનકી, અત્યારે આપણા રઘુકુલની આ સ્થિતિ છે.
નિશિચર ઘર પર તું બસી, રાક્ષસોની વચ્ચે તું છો, અને કપી ઘર કિન્ન મેં વાસ, અને વાનરોની વચ્ચે હું છું, અને ભરત નંદી ગ્રામ મેં, અને નંદીગ્રામમાં ભરત અયોધ્યા છોડી મારી ચાંખડીઓની પૂજા કરી અને અયોધ્યાનો રાજ વહીવટ ચલાવે છે. આપણા રઘુકુલની અત્યારે આ સ્થિતિ છે. એ આમ જ્યાં વાંચ્યું ત્યાં તો પરહના પુલ્લા મીડ્યા માને છૂટવા. અભય અમંક એ બાહની કિંગ હસી હાક ધૂતા લઈને વાગી ડમર ડાક ગઢારા જંગા તો લંબા વિંગા જો જટા જટ ઘોર મંડાણોય જદ કટા કટ બાણ કરાલ છોટંત તટા તટ નોટ તંત તટ હમંક એ બાહની કિંગ હસી હાક ધૂતા લઈએ વાગી ડમર ડાક માને પરહના પુલ્લા મીડ્યા છૂટવા. કોણ છે? અને હનુમાનજી ઠેકડો મારીને બહાર આવ્યા, ખમા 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 મારા બાપ. જા બાપ, તું કોણ છો, ક્યાંથી આવસ, તારું નામ શું, તારું સરનામું શું, મારે કાંઈ નથી પૂછવું, પણ મારા રાઘવનો સંદેશો લઈને આવ્યો છો ને, તો જા, આજથી હું તને અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ આપું છું છું અને અજર અમર ગુણ નિધિ સુત હોવું. હે બાપ, મારો આશીર્વાદ છે કે જ્યાં સુધી સૂરજને ચાંદો તપશે ત્યાં સુધી જગત તારી પૂજા કરશે, તારી આરતી ઉતારશે, અને તને એકલાને નહીં પણ તારા ભજન કરવા વાળાને હું અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપીશ, એમ જાનકી બોલ્યા છે. તો કહા માં, તત્વ પ્રેમ કરી મમ અરુ તોરા, જાનત પિયા એક મન મોરા, સો મન રહત સદા તોહિ પાહી, જાનહુ પ્રીતિ રસ એતને હી માહી. તત્વ પ્રેમ કરી મમ અરુ તોરા, જાનત પ્રિયા એક મન મોરા. તત્વ પ્રેમ કરી મમ અરુ તોરા, જાનત પ્રિયા એક મન મોરા, સો મન રહત સદા તોહિ પાહી, જાનત પ્રીતિ રસ ઇતને હી માહી. આટલું રામે કહેવરાયું છે. એક મારો સંદેશો દઈશ બાપ રામને? તો કે હા. શું કહેવું છે માં? કે જોયો હનુમાન, લંકા જોઈ ત્યાં આખી? તો કે હા. મારો જીવ બહુ મૂંઝાય છે બાપ અહીંયા. શું કામ? છ ફટિક મણી ના મહેલ પણ વસનાર સૌ વિકરાળ છે, હે ફૂલ ફૂલની બાસ પણ સર્પો તની રખવાળી છે. કહે દાદ કંચન થાળમાં આયા પશુ રુધિર પીરસાય છે, રઘુરાજ ગા લંકા મહી મારા જુગ સમા દિન જાય છે. મારા રામને કહેજે એક એક દી મને જુગ જેવડો લાગે છે.
ટૂંકમાં વાત કરું, હનુમાનજી મહારાજના અગણિત પ્રસંગો છે. એમના ગુણગાન ગાતા કવિઓની થાકી નથી. એ હનુમાનજીને એમ થયું, અયોધ્યા પાછા જતા હતા રામ, કિષ્કંધાના જંગલોમાંથી પસાર થયા ત્યારે રામને એટલું કીધું હતું, પ્રભુ મારી માં આપના નામનું સ્મરણ કરે છે, એમને આપના દર્શન કરવાની બહુ ઈચ્છા છે. દીકરો એને કહેવાય, એકલો પ્રભુને ભજે એમ નહીં, પણ માવતરને પણ પરમાત્માનો પ્રત્યક્ષ કરાવે, માવતરને પણ પરમાત્માના દર્શન કરાવે. ઠીક થવું, દલ ઠારવું, કરવું પરહિત કાજ, પોતે તરવું અને બીજાને તારવું, એ તો બહુ વહમું છે વશરામ. ઠીક થવું, દલ ઠારવું અને કરવું પરહિત કાજ. મારી માં તમારા દર્શન માટે બહુ ઝંખે છે, પ્રભુ મારી ઝૂંપડીએ પધારશો? અરે હનુમાન બજરંગી, તારા જેવા દીકરાને જે જનેતા જન્મ દેતી હોય એને તો અમારે દર્શન કરવાના હોય. અમે એના દર્શન કરીને પાવન થાય, માં અંજનીના દર્શન કરીને અમે પાવન થાય. હાલ બાપ. અને મારા રામને મારી ઝૂંપડી સુધી પહોંચતા કાંટા કે કાંકરા ન લાગે એટલે હનુમાનજી આલોટતા આલોટતા રામની આગળ જાય છે. ભાઈ દાસ કેવો હોય. ઝૂંપડી આવી, દોડીને હનુમાનજીએ ખબર આપ્યા, માં તું જેના નામનું સ્મરણ કરે છે ને જગતનો નાથ અયોધ્યાનો સમ્રાટ તારા આંગણે આવીને આજ ઊભો છે. માં તારું આંગણું કેટલું ભાગ્યશાળી છે. માં અંજનીએ દોડીને આવકાર દીધો, યોગ્ય આસન આપ્યા. જાનકીની સામે નજર જ્યાં કરી, હનુમાન આ દેવીને, આ ભગવતીને એટલા મહિનાઓ લંકામાં વિતાવવા પડ્યા, પણ વાંક એમાં તારો નથી બાપ, વાંક મારો છે. રામ કે માં તારા દીકરાના પ્રતાપે તો પાછી જાનકી ને રામ અને લક્ષ્મણ અયોધ્યામાં જાય છે, એમાં વાંક શેનો? કે પ્રભુ એ નાનો હતો, એને સૂર્યને ગળી લીધો હતો, એને સૂર્યને પકડી લીધો હતો મને શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે. અને તેથી મારા કાપડામાં ધાવણ હમાણા નહોતા અને મારું કાપડું ચીરીને ધાવણની છેડું બહાર નીકળી ગઈ, ત્યારે હામારા પહાડને ભટકાણી અને પહાડના ચીરીને બે ભાગ થઈ ગયા. અને તેથી મારો હનુમાન પાછો આવ્યો ત્યારે મેં એને ઘડીક ધવરાયો હતો, પણ એને જો મેં પેટ ભરીને ધવરાવ્યો હોત ને તો તારે આવડું મોટું સાઈન લઈને લંકામાં ન જવું પડત. મારો હનુમાન એકલો આખી લંકાને ધમરોળી જાનકીને લઈ પાછો વયો આવત.
એ હનુમાનજીના હનુમાન ચાલીસા ઘણા રાંકાની જેમ ગાય છે, ઘણા માઈકાંગલાની જેમ ગાય છે, પણ હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે. એ હનુમાન ચાલીસા મેં પણ ગાયા છે. રામ અને હનુમાન ભક્તો સુધી આ હનુમાન ચાલીસાના પુષ્પો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાયક ફલચાર. બુદ્ધિ ન તન જાનિ કૈ સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હર હરહુ કલેશ વિકાર. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ कै સંગી. કંચન બરન બિરાજ સુવે, કાનન કુંડલ કુંચિત કૈસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વજ્ર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેવું સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યા ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કૌ આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કૌ રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા. ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સંવારે. લાજ સજીવન લખન જીયા જય, શ્રી રઘુવીર હર્ષ ઉર લાજય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ.
સહસ્ર બદન તુમ રાજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત જગીશા. યમ કુબેર દિગપાલ જહાં તૈ, ક્વિદ કહી શકે કહાં તૈ. તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્ના, તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્ના. રામ મિલાજ રાજપદ દીના, રામ મિલાજ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લીલ્યો તાજ મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માગી, જલધિ લાંઘી ગયં અચરજ નાંગી. દુર્ગમ કાજ જગત કે જય સુગમ અનુગ્રહ તુમ રહેતે તે. રામ દુઆરે તુમ રખવારે, હો તન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારે શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સંભારો ગાપે, તીનો લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ સે હનુમાન જાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोज गमित जीवन फल पावे। ચારો જુગ પરતાપ તુમારા હૈ, પ્રસિદ્ધ જગત ઉજિયારા.
અસુર નિકંદન રામ દુલારે, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, ગસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમ રહે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાજી, જહાં જન્મ હરિ ભક્ત કહાજી. और દેવતા ચેતન ધનજી, હનુમંત સૈ સર સુખ કરી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો શત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખી હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ જય કી જય નાથ હૃદય મહિ ડેરા. તુલસીદાસ સદા હરિ જય કી જય નાથ હૃદય મહ ડેરા કી જય નાથ હૃદય મહિ ડેરા કી જય નાથ હૃદય મહિ ડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સિયા સહિત મેરે હૃદય બસગો સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. પણ હનુમાન ઉપાસકોને મારી વિનંતી છે કે અંજનીના જાયાનું, હનુમાનજીનું, પવનનંદનનું, રામદૂતનું જો તમારે સ્મરણ કરવું હોય, એની આરાધના કરવી હોય, તો હનુમાનજીને દેવતાઓનો શ્રાપ છે કે તને જ્યાં સુધી તારું બળ કોઈ યાદ નહીં કરાવે ત્યાં સુધી તું કોઈને મદદ નહીં કરી શકે. એટલે હનુમાનની ઉપાસના કરતા પહેલા આ ચોપાઈઓનો પાઠ કરવો અતિ મહત્વનો છે. કહય રીછપતિ સુન હનુમાના, કા ચુપ સાથી રજહ બલવાના.
કહય રીછ પતિ સુન હનુમાના, કાચ પ્રસાદ રજહ બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સુકાજ કઠિન જગ માહી, જો નહીં ગોજ તાત તુમ પાહી, જો નહીં ગોજ તાત તુમ પાહી. કહય રીછ પતિ સુન હનુમાના, કાચ સાથી રજહ બલવાના. લંકા પર જ્યારે જાનકીની શોધ કરવા માટે જાવું હતું ત્યારે જાંબુવાન હનુમાનજીને એમ કે છે કે હનુમાનજી, આય બજરંગી, એવી કઈ સાધનામાં બેહી ગયો છો ચૂપ થઈને તું? કહય રીછ પતિ સુન હનુમાના, કાચ સાધી રજહુ બલવાના, પવન તનય બલ પવન સમાના. બાપ તારું બળ છે, તું તો પવનનો દીકરો છો. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુકાજ કઠિન જગ માહી, જો નહીં હોજ તાત તુમ પાહી. એવું દુનિયામાં કયું કામ છે હનુમાન જે તારાથી શક્ય ન બને? દુનિયામાં તારા માટે કાંઈ અશક્ય નથી. કહય રીછ પતિ સુન હનુમાના, કાચ સાથી રજહ બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સકાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. હનુમાન ભક્તોને મારી વિનંતી છે કે મહારોગથી પીડાતા હો, દુનિયા દુશ્મન બની ગઈ હોય, તમારું કોઈ સાંભળતું ન હોય, ઓર દેવતા ચિત્તન ધરજી, હનુમંત સૈ સરસુખ કરી. એકવાર હનુમાન ચાલીસાનો અને હનુમાન અષ્ટકનું શરણ લઈ જજો, ખબર પડે કે એ દાદો, એ દેવ કેવો છે. બાલ સમય રવિ ભક્ષ લીજા તબ તીન હુલોક ભજો અંધિયારો. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીન લોક ભયો અંધિયારો. કો નહીં જાનત હૈ જગ મેં કપિ સંકટ મોચન નામ તિહારો. કો નહીં જાનત હૈ જગ મેં કપિ સંકટ મોચન નામ તિહારો. વિદ્યાર્થીઓ માટે ખાસ, કારણ કે બુદ્ધિમતામ વરિષ્ઠામ છે, બળ બુદ્ધિનો દાતા છે.
બંધન મુક્તિ કરાવવા વાળો છે, જેલમાંથી મુક્તિ અપાવવા વાળો છે, અષ્ટ સિદ્ધિ અને નવી નિધિનો દાતા છે. એવા હનુમાનજી મહારાજની આરાધના કરતા પહેલા આટલી ચોપાઈઓનો પાઠ જરૂરી છે. ત્યારે દાદો ગુજરાતના અનેક ઠેકાણે, હિન્દુસ્તાનમાં અનેક જગ્યાએ હનુમાનમ જપો જીભાનમ ભુજ બલવાનમ ભૂરખિયા જીય ભુજ બલવાનમ ભૂરખિયા. હરદમ હનુમાનમ જપો જીભાનમ. સાળંગપુરનો કષ્ટભંજન દાદો હોય તોય ભલે, કેમ્પનો હનુમાન હોય તોય ભલે, કે ઢસા પાસે દામનગર પાસે ભૂરખિયા હોય હનુમાન હોય તોય ભલે, પણ દાદો જ્યાં બેઠો ત્યાં એક ધૂપથી રાજી થાય દાદો. હરદમ હનુમાનમ જપો જીભાનમ ભુજ બલવાનમ ભૂરખિયા જીય ભુજ બલવાનમ ભૂરખિયા. હરદમ હનુમાનમ જપો જીભાનમ ભુજ બલવાનમ ભૂરખિયા જીય ભુજ બલવાનમ ભૂરખિયા. કાજ કીજે બડ દેવન કે તુમ વીર મહાપ્રભુ દેખ વિચારો. कौन સ સંકટ મોર ગરીબ કો જો તુમ સો નહીં જાત હેટારો. બેગી હરો હનુમાન મહાપ્રભુ જો કસુ સંકટ હોજ હમારો. કો નહીં જાનત હૈ જગ મેં કપિ સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો. जानत है जग में कपि संकट मोचन नाम तिहारो. સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.